અંતે કર્નલ સોફિયા કુરેશીની લાજ રાખી લીધી હાઈકોર્ટે. ભારતીય જનતા પાર્ટીના મધ્યપ્રદેશના એક નેતા વિજય શાહ એવું કહે છે કે પાકિસ્તાની આતંકવાદીઓનો ખાત્મો કરવા માટે અમે ભારતથી એમની જ બહેનને મોકલી અને એમનો ખાત્મો કર્યો. તમને લોકોને શરમ આવે છે કે નહીં? આમ તો આપણે જોઈએ છીએ પહેલેથી, કોઈ પણ વ્યક્તિ મહિલાઓની ઇજ્જત આબરૂ ઉતારવી હોય તો આ ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ છે એ હંમેશા તત્પર રહે છે, કારણ કે એમને કોઈની ઇજ્જત આબરૂ સાથે કંઈ લેવા દેવા જ નથી. આ વિજય શાહ એવું નિવેદન આપે છે કે કર્નલ સોફિયા આતંકવાદીઓને ખાત્મો કરવા માટે અમે ભારતથી એમની બહેનને જ મોકલી. શરમ આવે છે કે નહીં તમને લોકોને? હું ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીને કહેવા માંગુ છું કે જે સમયે યુદ્ધ ચાલતું હતું એ સમયે જે તે લોકોએ કંઈ પોસ્ટ કરી એમના ઉપર FIR થઈ ગઈ. આમના ઉપર પણ કોર્ટે આદેશ કર્યો છે કે 4 કલાકની અંદર FIR થવી જોઈએ. તો હું હર્ષ સંઘવીને કહેવા માંગુ છું કે આવા નેતાઓ તમારી પાર્ટીમાં છે, થોડી તો શરમ આવી જોઈએ ને. આ દેશની બેટી છે, અમારી બહેન છે. તમારે કદાચ કંઈ ન લેવા દેવા હોય તો અમને કંઈ વાંધો નથી, કારણ કે તમને કોઈની પરવા નથી. તમારા મતે ખાલી તમારી ખુરશી બસ અકબંધ રહેવી જોઈએ. લોકોની ઇજ્જત જાય, જીવે મરે, ગમે તે થાય.